નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઓમ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ સૂર્યનગર સેવાસી Vadodara ના સૌજન્યથી નવા વર્ષની શરૂઆતમાં જ નવા વર્ષની ઉજવણીની નિમિત્તે નર્મદા જિલ્લો નાંદોદ તાલુકાના સિસોદરા ગામ ખાતે પારુલ આયુર્વેદ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આયુર્વેદ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આયુર્વેદ મેડિકલ કેમ્પમાં વિવિધ રોગના દર્દીઓની સારવાર આપવામાં આવી, જેમાં પેરાલિસિસ, આંખ, ચામડી, ભગંદર જેવા અસાધ્ય રોગથી પીડાતા દર્દીઓને વધુ સારવાર માટે બીજા દિવસે પારુલ આયુર્વેદ હોસ્પિટલમાં બસ દ્વારા વિનામૂલ્યે લાવવા લઈ જવા માટે બસની સુવિધા આપવામાં આવી. કેમ્પમાં અંદાજે બસોથી વધુ દર્દીઓએ આયુર્વેદ સારવારનો લાભ લીધો હતો, જેમાં ઓમ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ વિનુદાદા અંબાડાવાલા દ્વારા નવા વર્ષની ઉજવણી દર્દીઓની સાથે રહી અને આ બાવનમો મેડિકલ કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું. ગામના આગેવાન અને સામાજિક કાર્યકર પુનિતભાઈ વસાવાએ કેમ્પના આયોજન કરવામાં સહાયક બની અને ગામના લોકોને મદદરૂપ બન્યા હતા.